આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હર્ષ લેવા વાંચે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતમાં 85,000 કરોડ રૂપિયાથી વધુની વિવિધ વિકાસલક્ષી યોજનાઓનો શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે દાંડીકૂચ દિવસે અમદાવાદમાં આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમમાં સામેલ થશે. ધોરણ 10 અને 12ના 16 લાખ વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાનો આજથી આરંભ થશે. બાળકોને બીજા કોકલિયર ઇમ્પ્લાન્ટ માટે માત્ર 10% ફાળો લેવાનો રાજ્ય સરકારનો નિર્ણય. અનુસૂચિત જાતિના સામાજિક ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન આપનારા મહાનુભાવોને આજે ગાંધીનગર ખાતેથી એવોર્ડ આપી સન્માનિત કરાશે. અને ભુજ ખાતે દેશજ મહોત્સવનો શુભારંભ કરાવતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રત. 14 રાજ્યોના કલાકારો દ્વારા લોકકલાની વિશેષ પ્રસ્તુતિ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતની મુલાકાતે આવશે. તેઓ ગુજરાતમાં 85,000 કરોડ રૂપિયાથી વધુની વિવિધ વિકાસલક્ષી યોજનાઓનો શિલાન્યાસ કરશે. શ્રી મોદી રેલવે વર્કશોપ લોકોશેડનો શિલાન્યાસ કરશે અને સમર્પિત ફ્રેટ કોરિડોરના બે નવા વિભાગોને રાષ્ટ્રને સમર્પિત કરશે. પ્રધાનમંત્રી 10 નવી વંદે ભારત ટ્રેનોને પણ લીલી ઝંડી આપશે, જેમાં અમદાવાદ મુંબઈ સેન્ટ્રલનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા અમદાવાદ જામનગર વંદે ભારત એક્સપ્રેસના ઓખા સુધીના વિસ્તરણને લીલી ઝંડી દેખાડશે. ઓખા અમદાવાદ વંદે ભારત સુપરફાસ્ટ એક્સપ્રેસની શરૂઆતની ટ્રીપ 12મી માર્ચના રોજ દ્વારકાથી અમદાવાદ સુધી ચલાવવામાં આવશે. અમદાવાદ ઓખા વંદે ભારત સુપરફાસ્ટ એક્સપ્રેસનું નિયમિત સંચાલન 13મી માર્ચથી શરૂ કરવામાં આવશે. આ ટ્રેન મંગળવાર સિવાય દરરોજ અમદાવાદથી સાંજે 6:10 કલાકે ઉપડશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે દાંડીકૂચ દિવસે અમદાવાદમાં આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમમાં સામેલ થશે. તેઓ મહાત્મા ગાંધી સાબરમતી આશ્રમ પુનઃનિર્માણ પ્રોજેક્ટનો શુભારંભ કરાવશે. 1200 કરોડ રૂપિયાના ખર્ચે આશ્રમનો પુનઃવિકાસ, વિશ્વસ્તરીય સુવિધાઓથી સજ્જ સ્મારકનું નિર્માણ થશે. 55 એકરમાં ફેલાયેલા આ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય સાબરમતી આશ્રમ અને તેની આસપાસ માળખાકીય વિકાસ કરીને તેની ઓળખ સ્થાપિત કરવાનો છે. પ્રવાસીઓને આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરવા સાથે ગાંધીજીને સમર્પિત એક સ્મારકનું નિર્માણ થશે, જે ભાવિ પેઢીઓ માટે પ્રેરણારૂપ બની રહેશે. માહિતીપ્રદ પ્રદર્શનો સાથે બાપુ દ્વારા શરૂ કરવામાં આવેલા સત્યાગ્રહ અને સ્વાતંત્ર્ય સંગ્રામને દર્શાવતા પ્રદર્શનો આકર્ષણનું કેન્દ્ર બનશે.
રાજ્યમાં આજથી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાનો આરંભ થશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનાર પરીક્ષામાં કુલ 16 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ 10ની પરીક્ષામાં 9 લાખથી વધુ તેમજ ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહમાં કુલ 6.21 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. 4236 દિવ્યાંગ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તારીખ 31 માર્ચના રોજ 1,37,000 વિદ્યાર્થીઓ 34 કેન્દ્રો પર ગુજકેટની પરીક્ષા આપશે. ધોરણ 10માં રાજ્યભરના 84 ઝોનમાં 981 કેન્દ્રો તેમજ ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહમાં કુલ 56 ઝોનમાં 653 કેન્દ્રો પર પરીક્ષા યોજાશે. તમામ પરીક્ષા કેન્દ્રો સીસીટીવી કેમેરાથી સજ્જ હશે. પ્રશ્નપત્રો પરીક્ષા ખંડ સુધી પહોંચે ત્યાં સુધીની ટ્રેકિંગની વ્યવસ્થા છે. પરીક્ષા દરમિયાન સુવિધા અર્થે એસટી બસના વિશેષ રૂટની વ્યવસ્થા કરાઈ છે. તો ગેરરીતિના કેસમાં દોષિત વ્યક્તિને 3 વર્ષથી લંબાવીને 5 વર્ષ સુધીની કેદની સજા છે, તેમજ 1 લાખથી વધુ દંડની જોગવાઈ છે. રાજ્ય સરકારે જે બાળકોને સરકાર તરફથી એકવાર વિનામૂલ્યે કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરવામાં આવે છે તેમને બીજા પ્રોસેસર માટે અગાઉ 50%ને બદલે હવે માત્ર 10% ફાળો લેવાનો નિર્ણય કર્યો છે. જે કિસ્સાઓમાં લાભાર્થીઓએ સરકારી સહાય વગર પોતાના ખર્ચે સારવાર કરાવી હશે તેમાં 4 લાખ રૂપિયાથી ઓછી આવક ધરાવતા લાભાર્થીઓ પાસેથી એકવાર પ્રોસેસર માટે હવે માત્ર 10% ફાળો લેવાની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત તમામ લાભાર્થીઓને મુસાફરી ભથ્થું એસટીના ભાવ મુજબ મળશે તેવો પણ નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારે અત્યાર સુધીમાં 3000થી વધુ કોક્લિયર ઇમ્પ્લાન્ટના ઓપરેશન માટે અંદાજે 214 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં અમદાવાદમાં ગાંધીનગર લોકસભા ક્ષેત્રના IT વ્યાવસાયિકો સાથે એક પરિષદ યોજાઈ હતી. મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું કે પ્રધાનમંત્રીના દૃષ્ટિકોણને પગલે સમર્પિત IT નીતિની અમલદારી કરીને IT ક્ષેત્રમાં ગુજરાતને ટોચ પર લઈ જવાનો અને 1 લાખ રોજગારી આપવાનો સરકારનો ધ્યેય છે. તેમણે ડિજિટલ સશક્તિકરણ કરવાના લક્ષ્ય અંગે પણ વાત કરી હતી. આ સંવાદમાં મુખ્યમંત્રીએ જણાવ્યું કે ગુજરાતમાં વિવિધ સરકારી સેવાના ડિજિટલ વહીવટથી લોકોના જીવનમાં પરિવર્તન આવ્યું છે. સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે અનુસૂચિત જાતિના વિકાસ માટે સામાજિક ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન આપનારા મહાનુભાવોને આજે ગાંધીનગર ખાતેથી એવોર્ડ આપી સન્માનિત કરાશે.
તેમ અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગની યાદીમાં જણાવાયું છે. આ તકે રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમાર સહિતના અગ્રણીઓ હાજર રહેશે. અનુસૂચિત જાતિ કલ્યાણ હસ્તકના નિગમો દ્વારા 2534 લાભાર્થીઓની ઓનલાઇન ડ્રો મારફતે પસંદગી કરીને આશરે 64 કરોડ રૂપિયાના લાભોથી તેમને લાભાન્વિત કરવામાં આવશે. આ ઉપરાંત વિદેશ અભ્યાસ લોન રીપેમેન્ટ પોર્ટલનું પણ અનાવરણ કરવામાં આવશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ભુજના સ્મૃતિવન ખાતે લોકકલાના મહોત્સવ દેશજનો ગઈકાલે આરંભ કરાવ્યો છે. 9થી 11 માર્ચ દરમિયાન યોજાનારા આ મહોત્સવનું આયોજન સંસ્કૃતિ મંત્રાલય, સંગીત નાટક અકાદમી તથા રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું છે. આ તકે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું છે કે આ દેશજ મહોત્સવમાં વિવિધ રાજ્યોમાંથી આવેલા કલાકારો પોતાની કલાનો પરિચય આપીને મનોરંજન પૂરું પાડશે. મહત્વનું છે કે આ મહોત્સવ દરમિયાન દેશભરના 14 રાજ્યોના 500 કલાકાર ભુજના આંગણે પોતાની કલાનું પ્રદર્શન કરશે. ગાંધીનગર ખાતે આજે શ્રમ અને રોજગાર વિકાસ તેમજ રોજગાર મંત્રી બલવંતસિંહ રાજપૂત આઈટીઆઈના નવનિર્મિત બે ભવનના લોકાર્પણ તથા શ્રમિક અન્નપૂર્ણા યોજના અંતર્ગત યોજાનારા 12 નવા અન્નપૂર્ણા ભોજન કેન્દ્રોના ઉદ્ઘાટન સમારંભમાં હાજર રહેશે. રાજ્ય રક્ષિત સ્મારક અને પુનઃ સંરક્ષિત કરાયેલા રાજકોટની શાન સમા જામ ટાવરનું રાજ્યના પ્રવાસન અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તથા વન અને પર્યાવરણ વિભાગના મંત્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. 2008માં આ જામ ટાવરને પુનઃ સંરક્ષિત કરી લોકોને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ અર્પણ કર્યો હતો. આગામી સમયમાં રાજકોટના 135 વર્ષ જૂના વોટસન મ્યુઝિયમને પણ અદ્યતન બનાવી ઇતિહાસને જીવંત કરનાર સ્થળ બનાવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે વર્ષ 1880માં જામનગર રાજ્યના શાસક જામ વિભાજી દ્વારા જામ ટાવર બનાવવામાં આવ્યો હતો, જેને બ્રિટિશ એજન્સી અને રાજકોટના લોકોને ભેટ આપવામાં આવ્યું હતું. પશ્ચિમ રેલવે દ્વારા હોળીના તહેવાર દરમિયાન મુસાફરોની સુવિધા માટે ઓખા દિલ્હી સરાય રોહિલા વચ્ચે વિશેષ ભાડા પર સ્પેશિયલ ટ્રેન ચલાવાશે. ટ્રેન નંબર 09523 ઓખા દિલ્હી સરાય રોહિલા સ્પેશિયલ 19 માર્ચ 2024 મંગળવારના રોજ 10 કલાકે ઓખાથી ઉપડશે અને બીજા દિવસે 10:10 કલાકે દિલ્હી સરાય રોહિલા પહોંચશે. તેવી જ રીતે ટ્રેન નંબર 09524 દિલ્હી સરાય રોહિલા ઓખા સ્પેશિયલ દિલ્હી સરાય રોહિલાથી બુધવાર 20 માર્ચના રોજ બપોરે 1:20 કલાકે ઉપડશે અને બીજા દિવસે 1:50 કલાકે ઓખા પહોંચશે. વડોદરા શહેરના અકોટા સ્ટેડિયમ ખાતે સરસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળો તારીખ 19 માર્ચ સુધી ચાલશે. રાજ્યભરના 50 જેટલા સખી મંડળો આ મેળામાં ભાગ લઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સખી મંડળોના માધ્યમથી ઉત્પાદિત વસ્તુને બજાર મળી રહે તે માટે સરસ મેળાનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત ગઈકાલે વડોદરામાં આ મેળાનું જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
રાજ્યના બે જિલ્લાઓમાં બનેલી અલગ અલગ દુર્ઘટનામાં બે બાળકો સહિત ચાર લોકોના મોત થયા છે. મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતમાં 85,000 કરોડ રૂપિયાથી વધુની વિવિધ વિકાસલક્ષી યોજનાઓનો શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે દાંડીકૂચ દિવસે અમદાવાદમાં આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમમાં સામેલ થશે. ધોરણ 10 અને 12ના 16 લાખ વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાનો આજથી આરંભ થશે. બાળકોને બીજા કોક્લિયર ઇમ્પ્લાન્ટ માટે માત્ર 10% ફાળો લેવાનો રાજ્ય સરકારનો નિર્ણય. અનુસૂચિત જાતિના સામાજિક ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન આપનારા મહાનુભાવોને આજે ગાંધીનગર ખાતેથી એવોર્ડ આપી સન્માનિત કરાશે. અને ભુજ ખાતે દેશજ મહોત્સવનો શુભારંભ કરાવતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, 14 રાજ્યોના કલાકારો દ્વારા લોકકલાની વિશેષ પ્રસ્તુતિ. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.